મિત્રો, ઘણી વખત આપણાથી ભૂલથી મોબાઈલની અંદર રહેલા કોન્ટેક્ટ મિત્રો ડીલીટ થઈ જતા હોય છે. એટલે કે મિત્રો, આપણા મોબાઈલની અંદર જે બી નંબર સેવ હોય છે તે મિત્રો કોઈ કારણોસર ભૂલથી ડીલીટ થઈ જતા હોય છે અને મિત્રો જે નંબર હોય છે તે ખૂબ જ કામના હોય છે અને આપણે તેને પાછા લેવા માંગીએ છીએ પણ નથી લઈ શકતા, કારણ કે તે બધા નંબર મોબાઈલની અંદરથી ડીલીટ થઈ ચૂક્યા હોય છે. તો મિત્રો, શું તમે પણ તમારા મોબાઈલની અંદર ભૂલથી નંબર ડીલીટ મારી નાખ્યા હોય અને હવે જો તમે ઈચ્છતા હો કે પાછા લેવા છે, તો મિત્રો તમે માત્ર એક ક્લિકની અંદર ડીલીટ થઈ ગયેલા તમારા નંબરને પાછા મેળવી શકો છો. ઘણા બધા મિત્રોને નથી ખબર હોતી કે આપણે જ્યારે પણ નંબર ડીલીટ મારીએ છીએ ત્યારે મિત્રો તે નંબરને પાછા પણ લઈ શકીએ. કેવી રીતે? આની માટે દોસ્તો એકદમ સિમ્પલ છે. મિત્રો, આની માટે તમારે શું કરવાનું, તમારા મોબાઈલની સેટિંગને અહીંથી ઓપન કરી લેવાની. મિત્રો, સેટિંગને ઓપન કર્યા પછી તમે આ રીતે નીચેની સાઈડ સ્ક્રોલ કરશો એટલે તમને અહીંથી એક ઓપ્શન મળશે ગૂગલ કરીને. આ જે ગૂગલ લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું, એટલે આ રીતે મિત્રો અહીંથી આવી જશે. હવે શું કરવાનું રહેશે, અહીંથી ઓલ સર્વિસીસ લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. તેની ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારી સમક્ષ અહીંથી ઓપ્શન ખોલી જશે. ત્યાર પછી તમારે અહીંથી નીચેની સાઈડ અહીંથી થોડું સ્ક્રોલ કરવાનું, એટલે મિત્રો તમને અહીંથી એક ઓપ્શન મળશે રિસ્ટોર કોન્ટેક્ટ. આ રીતે મિત્રો રિસ્ટોર કોન્ટેક્ટ લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું, એટલે મિત્રો તમે જે પણ નંબર ડિલીટ માર્યા હશે તે નંબર અહીંથી આવી જશે અને માત્ર એક ક્લિકની અંદર તમે તે નંબરને પાછા મેળવી શકો છો. તો મિત્રો આ રીતે તમે તમારા મોબાઈલની અંદર ભૂલથી નંબર ડિલીટ થઈ ગયા હોય તો મિત્રો તમે માત્ર એક ક્લિકની અંદર પાછા મેળવી શકો છો.